હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો હર હર મહાદેવ. આજે છે ભાદરવી અમાસ, તો અમે આવ્યા છીએ ભોળાનાથના મંદિરે. તમે પણ વિડીયોમાં બન્યા રહેજો, હું તમને પણ ભાદરવી અમાસ ભોળાનાથના દર્શન કરાવું. આ છે કુંભનાથ મહાદેવ. તો જોવો તમે, આજે છે ભાદરવી અમાસ, તો અમે દર્શન કરવા આવ્યા છીએ કુંભનાથ મહાદેવ. તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા મિત્રો.
તો તમે મિત્ર જોઈ શકો છો, આજે અમાસ છે તે દર્શન કરવા આવ્યા છે બધા.
તો મિત્રો, તમે પણ વિડીયો બન્યા રહેજો. વિડીયોના માધ્યમથી તમને પણ દર્શન કરાવું. હર હર મહાદેવ.
મહાદેવ. તો મિત્રો, તમે જોઈ શકો છો ભગવાન ભોળાનાથ કુંભનાથ મહાદેવ મંદિર રાજુલા. જો ભાઈએ પાણી ભર્યું.
હર હર મહાદેવ. દર્શન કરી લો. હર હર મહાદેવ.
તો મિત્રો, સોમનાથ સુખનાથ આવો તો આ ચામુંડા માનું મંદિર છે, તમે એના દર્શન કરવા જરૂરથી આવજો. તો રાજુલા આવો તો આપણે ડેમ પાસે છે, રાજુલા ડેમ પાસે હાઈવે ના કાંઠે તમે હાઈવે જોઈ શકો છો. ઉપર હા, ઉપર આ હાઈવે છે, હાઈવે થી એક્ઝેક્ટ નજીક થાય છે સોમનાથ સુખનાથ મંદિર. તો આ પણ એક ચામુંડા માનું મંદિર છે, તમે જોઈ શકો છો. તમે દર્શન અવશ્ય લેજો. તો આજે છે શ્રાવણ મહિનો ભાદરવાની અમાસ, તો તમે શ્રદ્ધાળુ જોઈ શકો છો. આ છે કુંભનાથ મહાદેવ, જો રાજુલાની બાયપાસ રોડ ઉપર આવેલું છે ને આ સાઈડ છે રાજુલા ડેમ. તો તમે અવશ્ય નિહાળજો. તો કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે અમે જાય છીએ સુખનાથ મહાદેવ મંદિર પર. તમે દેખાય છે એ ભીમની આંખ તરીકે ઓળખાય છે એ પથ્થર તમે જોઈ શકો છો. એ છે સામે ભીમની આંખ. મિત્રો, દેખાડો તમે સામે. તો મિત્રો, આ છે સુખનાથ મહાદેવ મંદિર. બોલો તો કુંભનાથ મહાદેવ મંદિર, આ છે સુખનાથ મહાદેવ મંદિર. તો વિડીયોમાં બન્યા રહેજો.
આજે મિત્રો ભાદરવી શુભ અમાસ, શુભકામનાએ મિત્રોને. તમે જોઈ શકો છો સુખનાથ મહાદેવ મંદિર. વિડીયોના માધ્યમથી તમને દર્શન કરાવું છું. આજે ભાદરવી અમાસ છે, તો સૌ દર્શનનો લાભ લઈ જાઓ. હર હર મહાદેવ. તો મિત્રો, આજે ભાદરવી અમાસ છે, તો અમે હવે પીપળે પાણી પાવા જાશું, તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આજે ભાદરવી અમાસ છે. કહેવાય છે પીપળાને પાણી પાવાથી પિતૃને મોક્ષ મળે છે, તો અમે પણ પાણી પાઈ દઈએ. ચલો, બનાવી. હર હર મહાદેવ.